દેશમાં એક નવો વાયરસ આવ્યો છે, તેનું નામ ચાંદીપુરા વાયરસ હોવાનું કહેવાય છે. જો કે આના કેટલાક કેસો ઘણા વર્ષો પહેલા નોંધાયા હતા, પરંતુ હવે આ વાયરસના કારણે ગુજરાતમાં બાળકોના મોત થયા હોવાથી મામલો ગંભીર બન્યો છે. તમામ આરોગ્ય એજન્સીઓ પહેલેથી જ સતર્ક થઈ ગઈ છે. સેમ્પલ લેબમાં મોકલવામાં આવી રહ્યા છે અને સમય પહેલા તેને રોકવાના પ્રયાસો પણ કરવામાં આવી રહ્યા છે. હવે સમજવાની વાત એ છે કે ચાંદીપુરા વાયરસનો જન્મ અત્યારે થયો નથી, પરંતુ તેનો પહેલો કેસ ઓગણીસો છાસઠમાં સામે આવ્યો હતો. વાસ્તવમાં મહારાષ્ટ્રના નાગપુરમાં ચાંદીપુર નામની એક જગ્યા છે, જ્યાં આ વાયરસનો પ્રથમ કેસ જોવા મળ્યો હતો. ત્યારથી આ વાયરસનું નામ ચાંદીપુરા પડ્યું. આ વાયરસના કેસ બે હજાર ચારથી બે હજાર છ અને ફરીથી બે હજાર ઓગણીસમાં જોવા મળ્યા હતા. આ વાયરસનું કેન્દ્ર માત્ર થોડા જ રાજ્યોમાં જોવા મળ્યું છે, જેમ કે આંધ્રપ્રદેશ, મહારાષ્ટ્ર અને ગુજરાત. હવે આ ચાંદીપુરા વાયરસ વિશે એવું કહેવાય છે કે તે માદા ફ્લેબોટોમાઇન ફ્લાય દ્વારા ફેલાય છે. બીજા શબ્દોમાં કહીએ તો આ વાયરસ એડિસ દ્વારા ફેલાય છે, જે મચ્છરમાં હોય છે. નિષ્ણાંતો ચાંદીપુરાને આરએનએ વાયરસ માને છે. આ વાયરસની મહત્તમ અસર પંદર વર્ષથી ઓછી ઉંમરના બાળકોમાં જોવા મળે છે. જે પણ મૃત્યુ થયા છે તે આ વયજૂથમાં જોવા મળ્યા છે. મોટી વાત એ છે કે અત્યાર સુધી વૈજ્ઞાનિકો આ ચાંદીપુરા વાયરસ સામે કોઈ વાયરલ દવા બનાવી શક્યા નથી, કારણ કે આ વાયરસ વિશે વધુ માહિતી બહાર આવી નથી. તેથી લક્ષણો વિશે પણ હજુ વધુ સ્પષ્ટતા નથી. પરંતુ આ વાયરસથી સંક્રમિત મળી આવેલા તમામ દર્દીઓમાં ફ્લૂ જેવા લક્ષણો જોવા મળ્યા છે. આ વાયરસથી સંક્રમિત લોકોમાં એન્સેફાલિટીસ પણ જોવા મળે છે. મગજમાં સોજાની પણ ફરિયાદ થાય છે.